આમોદ નગરપાલિકાનું નાક સમાન ગણાતો વિસ્તાર તિલક મેદાનમાં અધાધા ગંદકીનું સામ્રાજ્ય આમોદ શહેરના તિલક મેદાન વિસ્તાર કે જ્યાં આમોદ તાલુકાના તમામ ગામોની પબ્લિક અવર કરતી રહે છે નગરપાલિકાની બાજુમાં આવેલ વિરાય માતા મંદિરની બાજુમાં આવેલ તિલક મેદાનમાં પાવરફુલ ગંદકી થયેલ હોવાથી ત્યાં આજુબાજુના દુકાનદારો ત્રાસી ગયેલ છે જે અંગેની રજૂઆત નગરપાલિકામાં કરવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી આ આગનકીતી વિસ્તારમાં એટલી બધી વાસ આવે છે કે જેનાથી ત્યાં ઊભા રહેનાર વ્યક્તિ પણ બીમાર પડી જાય છે જો આ ગંદકી તાત્કાલ તાત્કાલિક દૂર કરવામાં નહીં આવે તો મોટો રોગચાળો ફેલાય એમ સ્થાનિક દુકાનદારોનું કહેવું છે અતિશય વાસમાંથી ગંદકીના કારણે અમુક ગ્રામજનો આમોદ નગરપાલિકાની મજાક ઉડાવે છે આના કરતાં અમારું કામ ચોખ્ખું છે આજ વિસ્તારમાં શૌચાલય પણ આવેલ છે પરંતુ એ પણ ઘણા સમયથી બંધ હોવાથી વિડિયોમાં કેદ થયેલ વ્યક્તિને જાહેરમાં પેશાબ કરવો પડે છે જ્યારે લેડીઝ માટે તો ક્યાં જવું એક વિષય બની ગયેલ છે અને લોક મુખે સંભળાઈ રહ્યું છે કે સરકારની ગ્રાન્ટનો નગરપાલિકા સદુપયોગ કરશે કે નહીં કે પછી સરકારી ગ્રાન્ટના તાકદીન કરશે રહ્યો છે અહીં અમારા તિલક મેળાની અંદર ઘણા સમયથી આ ગંદકી છે અહીં રોગચાળો ફાટી એવું પોઝિશન છે અને નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવાથી કોઈ પણ જાતની સફાઈ કરવામાં આવતી નથી અને સફાઈ માટે કચરો નાખવા માટે કોઈ પણ જાતનું સાધન મૂકવા માટે આવતું નથી તો એના માટે જે કંઈક હોય તે ઉપર રજૂઆત કરવા વિનંતી બાજુમાં શૌચાલય છે તેનું શું પોઝિશન શૌચાલય ઘણા સમયથી બંધ પડી રહેલું છે અને લોકો જાહેરમાં પેશાબ કરવા માટે આવે છે ગામડાના લોકો જે આવે તે જાહેરમાં પેશાબ કરે છે એટલે લેડીઝ માટે પેશાબ કરવાનું ઘણું મુશ્કેલ થઈ રહ્યું છે તો એના માટે હોય લોકો કોઈ કાર્યવાહી કરતા નથી